CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિરમગામમાં કારતક સુદ અગિયારસે દેવ દિવાળી અને તુલસી વિવાહની ભવ્ય ઉજવણી.
હિન્દુ ધર્મની પરંપરા અનુસાર કારતક સુદ અગિયારસના દિવસે દેવ દિવાળીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવશે. તુલસી વિવાહની હર્ષોલ્લાસ સાથે ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાશે. ભગવાન શાલિગ્રામની જાન લઈ તુલસીજીને પરણવા જશે. ગતરોજ ભગવાન શાલિગ્રામ, માતા ભગવતી અને તુલસી વૃંદાને યજમાન નિવાસસ્થાને વાજતે ગાજતે પધરામણી કરવામાં આવી હતી. યજમાન બિમલ ગોવિંદભાઈ પટેલ અને પરાગ ધીરુભાઈ વાઘેલાના નિવાસસ્થાને ભગવાનનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. વિરમગામ પરકોટા રામજી મંદિર દ્વારા છેલ્લા ચાર વર્ષથી કરાતા આયોજન અનુસાર આજરોજ તુલસીજી સાથે ભગવાન શાલિગ્રામના વિવાહ થશે. શરણાઈ વાદક, બેન્ડવાજા, ઢોલ નગારા, ત્રાસા, ફટાકડા, શણગારેલી બગી ગાડીમાં વરઘોડાનું આયોજન કરવામાં આવેલ. ઉજવણીમાં આપણા લગ્નની માફક મહેંદી રસમ, મંડપ રોપવા, હલ્દી રસમ, રાસ ગરબા, જાન આગમન, સામૈયા, છાબ, મામેરા, હસ્તમેળાપ, કન્યાદાન વગેરેનું આયોજન કરવામાં આવ્યું. જાન પ્રસ્થાન બિમલ ગોવિંદભાઈ પટેલ, દસ ઉમિયાનગર સોસાયટી, કૌશિકભાઈ સકરચંદ પટેલના નિવાસ સ્થાનેથી પ્રસ્થાન થઈ હસ્તમેળાપ સાંજના સાત કલાકે પરકોટા રામજી મંદિરના સંપન્ન થયેલ. બાદમાં પટેલવાડી ખાતે સમૂહ ભોજન પ્રસાદનો લાભ કૌશિકભાઈ સકરચંદ પટેલ પરિવારે લાભ લીધેલ. જસવંત ઠાકોર, વિરમગામ.